હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું Mahir Mandali Official વ્લોગમાં. તો હું છું વિરલ મંડલી, ફરી પાછી આવી ગઈ છું આપ સૌ માટે વ્લોગ લઈને. તો આજે અમે લોકો બહાર જવાના છીએ. ક્યાં જવાના છીએ, શું કરવાના છીએ, કોની ઘરે જવાના છીએ, ત્યાં જઈને શું ધમાલ મસ્તી કરવાના છીએ, એ બધું જોવા માટે આપ સૌ લોગ વિડીયામાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ, જ્યાં જવાનું હતું ત્યાં આવી ગયા છીએ. તો લોકેશન જોઈને તમને પણ ખબર પડી ગઈ હશે કે અમે લોકો ક્યાં આવ્યા છીએ. તો અમે લોકો આજે આવી ગયા છીએ ડીમાર્ટ. અમારે આજે ઘણી બધી શોપિંગ કરવાની હતી અને આજ તો ઘરેથી નક્કી કરી જ નાખ્યું હતું મેં કે આજ તો મારા મોરલાના ખિસ્સામાં જેટલા પૈસા હોય ને એ બધાય ન વપરાઈ નાખું તો મારું નામે વિરલ મંડલી નહીં હો. તો આ ડીમાર્ટમાં આવ્યા પછી તો આ માહિર તો ટ્રોલી જોઈને કે મમ્મી, મને આમાં બેહારો. તો મેં તો ફટાફટ બેહારી જ દીધો. મેં લાઈ ઝટ ઝટ બેહારી દઉં, નકર આ બધું જોયા જોન લીધા લીધ મળશે બધું લેવા, એના કરતાં એક જગ્યાએ બેહારી દઉં ને તો લેવાનું નામ ન લે. પણ આ વાયડી પરજા કી હખણી રે, આ તો એના પપ્પાને મંડ્યો છે ત્યાંથી આંગરા ચીંધવા, આ લેવું ને ઓલું લેવું. તો હું તો ફટાફટ કરિયાણા વાળા બાજુ વય જ ગઈ. મેં કીધું લાય આજ તો બધું લઈ જ લઉં, માંડ મોરલો હાથમાં આવ્યો છે, હવે 2-3 મહિના ઉપાધિ નહીં, એટલું હોય તો લઈ જ લેવું છે કીધું. પણ આ વાયડી પરજા ક્યાંય એક જગ્યાએ બેહે? તો અમારા માહિરભાઈ તો જો ટ્રોલીમાંથી ને ઉતરીને માંડ્યા છે લેવા બધુંય, એ ખાખરા ને બિસ્કીટ ને મેગ્યું ને બેગ્યું. અને આ મોરલો તો જ્યારે ડીમાર્ટમાં આવે ને તે ટી શર્ટ જ વીણા વીણને ચૂથા ચૂથ થયો છે, બોલો. કબાટમાં એના ટી શર્ટ ને શર્ટ ને હમાતા નથી, પણ આને કોણ સમજાવે કે હવે આ બધું ઘરે હમાતા નથી આટલા કપડાં, પણ તોય લીધા લીધ. અને એટલું કરિયાણું ને એટલી વસ્તુ લીધી. અને માહિર તો જો આ બધા ટોયસ જોઈને, રમકડા જોઈને કે મારે આ બોલ લેવો જ છે. હજી સવારે તો એના પપ્પા એના હાટું બેટ બોલ લઈ આવ્યા, તોય કે મારે લેવો જ છે. અને આ બોલની તો પ્રાઇસ સાંભળીને મને તો ઘડીક યા ન્યા સકરી આવી ગઈ બાપા. મેં કીધું આ 375નો ક્યાંય બોલ હોય? અને પછી તો આ બધા કે આ સીડીમાં જવાનું છે, મોરલો કે હાલો. મેં કીધું ના ના, આ બધું આવડું લાકડા જેવડું બિલ કર્યું છે, આ જોઈને મને એમને એમ સકરી આવે છે. તો આ મેં કીધું આમાં જઈશું ને તો હું ક્યાંક હેઠી આવીશ ને ભપ દેરાન, તો માણા અહીંયા ને દાંત કાઢશે. અને પછી તો અમે એટલી ખરીદી કરી ને પછી તો અમે થાકી ગયા હતા, તે અમે તો મફતમાં પંજાબી ખાવા વયા ગયા, બોલો. અને અહીંયા તો પછી એ મજાનું ફૂલ ભાણું હો, બે જાતના શાક, બે નહીં 8 જાતના હતા હો. આમ તો જો કે જેને જી જોઈ, પણ મેં તો બે જાતના માંડ ખાધા. શાક ને નાન ને પાપડ ને સલાડ ને કોલ્ડ ડ્રિંક્સ ને છાશ ને દાળ ફ્રાય ને જીરા રાઈસ ને. જો અમારા મોરલાને જેવું તેવું તો હાલે નહીં, એને તો ફૂલ ભાણું જોઈ. અને પછી મેં કીધું હતું ને કે અમે ક્યાં જવાના છીએ, કોની ઘરે જવાના છીએ, તો અમે લોકો ડીમાર્ટ ગયા અને માહિર તો જો એના ફૈબાની ઘરે આવ્યો તો ડાન્સ કરવા માંડ્યો, બોલો. અને જો એના ફૈબાએ તો એ રાણી સિંગ તેલ લીધું, બોલો. રાણી હો ફૈબા તો પણ અમારે ફુવાના રાણી જ છે.
તો આ છે અમારા નણંદબા અલ્પાબેન ને આ છે એનું ઘર. તો એના ઘરનું તમને ચલો લાઇટ લાઇટ તમને છે ને હોમ ટૂર કરાવી જ દઉં તમને લોકોને. તો આ અલ્પાબેનનો ફ્લેટ છે, એ લોકો ફ્લેટમાં રહે છે. એમને 1 BHK flat છે. તો એમનો બેડરૂમ હતો, આ છે એમનો હોલ અને આ સાઈડ આવે છે એમનું કિચન. તો અમારા અલ્પાબેનનું સુંદર મજાનું નાનું ઘર, પણ સુંદર ઘર, સ્વીટ હોમ. તો આ છે મારા નણંદબા અને ઓલા લાલ શર્ટવાળા છે એ મારા નણદોયા. અને પછી અમે અલ્પાબેનની આ સામેવાળાની ત્યાં ગયા થોડીક વાર વાતું કરવા, અને ત્યાંથી ને અમારે હજી બીજી જગ્યાએ જવાનું હતું, પણ એનું શૂટિંગ નહીં બતાવું, કેમ કે પછી વ્લોગ બહુ ઘણો બધો મોટો થઈ જશે. તો પછી આપણે આટલું જ શૂટ લેશું. અને પછી ત્યાંથી ને અમારે જો બીજી જગ્યાએ જવાનું હતું, તો ત્યાં જવા માટે તો અમે બધા અમારા પ્રાઇવેટ પ્લેનમાં બેસી ગયા અને મોરલાએ તો દે ધનાધન દે ધનાધન દે ધનાધન જવા દીધી અને 15મા ગેરમાં ઉપાડ્યું ઓ પ્લેન પણ, અને એ ઉડાડ્યું ઉડાડ્યું તો જ્યાં જવાનું હતું ત્યાં 15 મિનિટમાં પોગવાની જગ્યાએ 7 મિનિટમાં અમને ઘા કરી દીધા, બોલો. અને આ રોડનો નજારો તો જોવો, એ લાઇટુન બાઇટુન જગારા ને મગારા હો, પણ ઝગમગ ઝગમગ ઝગમગ. આ રાજકોટમાં કોઈને પછી ઘરે હોરવે નહીં. અને રાતે પછી તો ઘરે આવ્યા તો વાગ્યા 1:30. અને પછી તો મોરલાને કીધું આ પથારા મંડો હમા કરવા, ત્યાં તો એ તો ખારા થઈ ગયા, બોલો. એ કે આ મારું કામ છે? મેં કીધું તો એ બાયુને જ કામ કરવાનું એવું કેને કીધું? તો હું તો માંડી ફટાફટ હમું નમું કરવાનું. માહિરભાઈ નાઇટ ડ્રેસ પહેરીને હોવા માટે તૈયાર થઈ ગયા અને મોલમાંથી શું શું શોપિંગ કરી બધું તમને બતાવતું, પણ ફ્રેન્ડ્સ હવે 1:30 વાગી ગયો છે રાતનો, તો એ લાઇટ લાઇટ થોડુંક તમને બતાવી દઉં કે અમે લોકોએ જો કરિયાણું નાસ્તોની તો નથી બતાવતી, એવું બધું લીધું હતું, તેલનો ડબ્બોની બધી. અને આ મેં સ્કર્ટ લીધું છે, એના ઉપર પહેરવા કુર્તી લીધી હતી. માહિરના પપ્પાએ જો મોરલાએ લીધા છે ટી શર્ટ, માહિરે લીધા ટી શર્ટ ને પર્સ ને આ ને તે ને ઘણું બધું લીધું છે, પણ બધું બતાવવાનો હવે ટાઈમ નથી, કેમ કે 1:30 વાગી ગયો. તો હજી તો આપણે આ બધી વસ્તુ ઠેકાણે પાડશું ને હમી નમી કરશું ત્યાં તો રાતના 2 વાગી જશે હો, મને તો એવું લાગે જ છે. અને માહિરને એના પપ્પા એ બે તો કાંઈ કરાવવાના છે નહીં, કેમ કે એ બે તો એ શાંતિથી કેવા બેઠા છો હજી તો, અને બધું જોયા જો થયા છે, પણ એમ નથી થતું કે આ બધું મુકાવી. તો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.